અભય થઈને નિષ્પક્ષતા નિરપેક્ષ રીતે વાસ્તવિકતા એક યુવક ની પિસ્તોલ સાથે રીલ વાયરલ થતા ચકચાર મચી ગઈ છે આ યુવકે સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે પિસ્તોલ સાથે રીલ બનાવી હતી જે સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકો માં ભય માહોલ ફેલાયો હતો પોલીસે આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તપાસ હાથ ધરી હતી અને યુવક ઉત્સવ ગજરાની ધરપકડ કરી છે આ ઘટના સરથાણા પોલીસ મતકની હદ વિસ્તારમાં બની હતી યુવક ઉત્સવ ગજરાએ પિસ્તોલ સાથે રીલ બનાવીને સોશિયલ મીડિયામાં અપલોડ કરી હતી રીલ વાયરલ થતા લોકોમાં ભય ફેલાયો હતો લોકોએ પોલીસને જાણ કરતા સરથાણા પોલીસે વિડીયોની તપાસ શરૂ કરી હતી તપાસમાં સામે આવ્યું કે યુવકે ફેમસ થવા માટે પિસ્તોલ સાથે રીલ બનાવી હતી પોલીસે યુવકની ધરપકડ કરી છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સૌ ગજાયા મેં બે મહિના પહેલા ટાઇટલ જેવી ગનનો વિડીયો બનાવેલો હતો સોશિયલ મીડિયામાં વાયરલ થવા મેં આવી ભૂલ કરી છે તમે પણ કોઈ પણ આવી બીજી ભૂલ ન કરતા